મિત્રોને મિત્રાણી, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે પાછું મારા નવા વ્લોગમાં. આજે હું ખુશ છું કે અમારે યુટ્યુબ ચેનલ પર ટુ કે subscribe પુરા થઈ ગયા છે. અને આપણે કાલે વ્લોગ મૂક્યો હતો. કાલા કાલના વ્લોગમાં આપણે કંઈ ખાસ વ્યૂ આવી છે નહીં, ખાલી નેવ જેટલી વ્યૂ આવી છે. અને સપોર્ટ કરજો અને આગળ ત્રણ કે subscribe આપણને કરાવો ને ટુ કે subscribe આપણે થઈ ગયા છે અને હું બહુ ખુશ છું. અને આપણે ઇન્સ્ટાગ્રામ પર આપણે આઈડી બનાવી છે AJAY FARMING VILLAGE, એ તે પણ આ એમે ચેનલનું નામ બે સેમ રાખ્યું છે, તો તેને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. એમાં પણ આપણે વીડિયો નાખીશું. એમાં આપણે લોંગ વીડિયો ન નાખીએ એટલે આપણે સ્ટોરી અને લીલ રીલ ચડાવશું. અને આપણે મરચાના માંડવી, આપણે જાર, પછી માંડવી, એના એના આપણે વીડિયો અને વ્લોગ, મિની વ્લોગ મૂકશું. અને આ મરચાં તમે જોવો, આપણે મરચાં આપણે કાલના વ્લોગમાં પણ બતાવ્યા હતા અને આજે તો બહુ મોટા થઈ ગયા છે. અને વરસાદ આવી ગયો હતો. અને તમારો બધાનો દિલથી આભાર અમને ટુ કે subscribe કરવામાં. તો આવજો હવે કાલે નવા વ્લોગમાં.